પહેલાં તો તમે આ વિડીયો જોઈ લો.
હા, એમ કીધું મને. અને બે ચાર ગાય દીધી ને હું સાંભળ્યો કે આ મને કે આ લોડા કે તે કોણે કે કેમ અત્યારે કેમ વીરસિંહ નથી બોલતો ગાળ્યું? અત્યારે કેમ વીરસિંહ ગાળ્યું? તું કહેતો તો.
મોકલો ને.
બેન ગાળ્યું દીધું એને મને આવતા આવે છે, તમને નથી ખબર. શેઠ એમ કહે છે કે તાર થાય કરી લીજે, નથી દેવાના. તમને કાંઈ કીધું? આગળ બોલ્યો તો હું આ મિનિટ ને મિનિટ નો ભાઈ આમ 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 કરીને કે જા તાર થાય કરી લેજે.
તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. તો સોશિયલ મીડિયાના દુનિયામાં એક વિડીયો ખૂબ એવો વાયરલ થઈ રહ્યો છે, જેમાં મજૂર અર્થે આપણા જે આદિવાસી Saurashtra માં મજૂરી અર્થે અથવા ભાગે ખેતે કરીને બહાર Saurashtra માં રહેતા હોય ત્યારે જે આપણા aadivasi parivar સાથે anyay થયો હોય એ પ્રકારનો એક વિડીયો વાયરલ થયો છે. જે વિડીયો Amreli જિલ્લાના લાઠી તાલુકાના નિલેશ ધોળકિયા નામના જે શેઠે આ પરિવાર સાથે anyay થયો હોય એ પ્રકારનો એક વિડીયો વાયરલ થયો છે. તો વિડીયોમાં એક પ્રકારની બબાલ થતી હોય એ પ્રકારનો વિડીયો સામે આવ્યો છે અને એ વિડીયોમાં જે ખેતીમાં મરચાંનો પાક કર્યો હોય છે અને આ મરચાંના ખેતીમાં સરખો ભાગ ન આપવા શેઠ અને આ ભાગ્યા સાથે રકઝક થઈ, તો એના શેઠે એને છેતરપિંડી કર્યો એ પ્રકારનો જે ભાગ્ય છે એ આક્ષેપ લગાવી રહ્યો છે. પરંતુ મિત્રો, તમે જાણો છો એમ આપણા aadivasi parivarમાં આદિવાસી સમાજના ઘણા લોકો Saurashtra તરફ મજૂરી અર્થે જતા હોય ત્યારે ઘણા પ્રકારના આ anyay થતા હોય છે. આ એક જ વિડીયો નથી, પરંતુ ઘણા અગાઉ પણ આવા વિડીયો અને આવા બનાવો બની ચૂક્યા છે. તો ઘણા લોકોને આવી રીતે છેતરવામાં આવે છે અને ઘણા લોકો છેતરાઈ રહ્યા છે. તો અવારનવાર આવા વિડીયો બનતા હોય અને આવા બનાવો બનતા હોય ત્યારે આપણે પર સતર્ક રહેવું જોઈએ. મિત્રો, તમે જાણો છો એમ સોશિયલ મીડિયાના દુનિયામાં આ એક જ એવું પ્લેટફોર્મ છે કે તમને ન્યાય અપાઈ શકે. મતલબમાં મારે કહેવું એવું છે કે જે આ ઘટના બની અને આ બનાવ બન્યો ત્યારે વિડીયો બનાવી લેતા અને આ વિડીયો વાયરલ થતા આ માલિકના પણ રેલા ઉતરી ગયા છે. પહેલાં તો આ ભાગ્યાને ડરાવે ધમકાવે છે, પરંતુ આ વિડીયો ટ્રેન્ડિંગમાં ચલી જતા છેલ્લે આ ભાગ્યા પાસે માફી માંગવા જતો એક વિડીયો વાયરલ થયો છે. તો આ aadivasi parivar સાથે માફીની માંગણી કરી. તો મિત્રો, ગમે ત્યારે આપણી સામે anyay થાય ત્યારે એક સોશિયલ મીડિયા જ એવું છે કે તમને ન્યાય અપાવી શકે અને તમારી સાથે પણ ગમે ત્યારે આવો બનાવ બને ત્યારે તમે પણ એક વિડીયો બનાવી લો અને વિડીયો થકી તમને ન્યાય મળી શકે છે. તો જોઈએ આ વિડીયોમાં.
થઈ ગઈ છે અને અમે મરસાની વેચણી કરી લીધી. અમારે એકાબીજાને કાંઈ વાંધો નથી, પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયું છે. આ હાથથી અમારે વિડીયો ઉતારવો પડ્યો. અમને જે તમે જે બદનામ કરો છો ને એ અમે સમાધાન કરી નાખ્યું. એ વાયરલ હવે ફરીને પાછું કરી દેજો ભાઈ, અમારે કોઈ વાંધો નથી, આપણે કાંઈ વાંધો નથી.
હવે ક્યારે ક્યારે આવી ભૂલ, ક્યારે ભૂલ નહીં થાય આવી એમ.
અશોકભાઈ, આપણે કાંઈ વાંધો છે? કાંઈ વાંધો નથી. એટલે હવે આ સોશિયલ મીડિયામાં છે ને એ કાઢી નાખ.
હવે ક્યારે ભૂલ નહીં કરો એમ કે નાખો ને,
કારે એવી પણ ક્યાં આપણે ભૂલ જ નથી કરવાની થતી ને.
એમ કઈ નાખો ને, એટલે કઈ નાખો એટલે ખબર પડે ને.
આ તો હા હા, આપણે એવી કઈ ભૂલ કરવાની ક્યારે થતી નથી. અને લોકો જે સોશિયલ મીડિયામાં નાખે છે ને એ બધું હટાવજો. આ બધી તદ્દન વાત હાવ ખોટી.
હવે આ ભાગ્યની, આ ભાગ્યની માફી માંગવા આવે છે એમ તમે કઈ નાખો ને.
અમે આઈને નથી ભાગ્યા કઈ વાંધો નથી. હા, આ ભાગ્યાને અમારે કઈ વાંધો નથી. ભાગ્યાને ભાગ મળે એમ જ છે. ભાગ્યાને કીધું છે ને મીડિયામાં આપણે.